હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી રામ. તો આ તો વ્લોગ કર્યો છે બહુ મોડો મોડો ચાલુ છે. ટૂંકમાં મોડો તો એટલે બહુ મોડો કે રાત્રે જ ડાયરેક્ટ ચાલુ કર્યો છે. જેમ કે આપણે વિકીભાઈ છે, એનું જો શૂટ બૂટ કરવાનું છે. શેનું શૂટ કરવાનું છે? કંઈક સ્ક્રિપ્ટ લખી એનું. એ યુટ્યુબમાં જોવા મળશે કે કેમાં જોવા મળશે? જો તો ખરા કે તો ઇન્સ્ટામાં જોવા મળશે એ. તો એ તમને ઇન્સ્ટાની લિંક આપી દઈશ નીચે, જોઈ લેજો. એક્ટર વિકી કાલાવડિયા કરીને છે અને મારું આઈડી છે મીત કાલાવડિયા કરીને, તો જોઈ લેજો. અને આપણે કેવી રીતના શૂટ કરીએ એ પણ તમને થોડુંક થોડુંક દેખાડતા રહેવું, તો જોતા રહેજો. મળીએ. રૂમની સાફ સફાઈ કરે છે, આમથી આમ બધું મેલે હે. વિકીભાઈ હરખું હો મોટભાઈ આપણે. તો અમારી ઓફિસ છે ધલ ફિલ્મ સેન્ટર કરીને. જો અમારે જીમનો સામાન એ છે બધે. હા, અમારું સેટઅપ છે આખું, જેમાં અમે એડિટિંગ ને એવું બધું કરીએ. ટોટલ ત્રણ સેટઅપ છે, એક, બે અને ત્રણ લેપટોપ. ત્રણેયમાં કામ ચાલુ છે. તમે ટાઈમ લેપ્સ જોઈએ છે તો શૂટિંગ તો કંઈક અલગ જ છે, એક મસ્તનું. તો એ તમને લિંક આપી દઈશ તમને ઇન્સ્ટાગ્રામમાં, જે I think એક બે દિવસમાં આવી જશે. અને બીજો હું વિડીયો મેલીશ એમાં પણ તમને લિંક આપી દઈશ ડિસ્ક્રિપ્શનમાં, તો જરૂરથી જોઈ લેજો અને શેર કરજો જરૂરથી. હું અને હજી જોવો તો હજી તૈયારી બિયારી ચાલુ છે. થોડીક નાની એવી હિન્ટ આપી દઉં, આના ઉપર છે, જોઈ લેજો તમે. આ નાની એવી હિન્ટ છે. આ આપણી હોબી છે આ મસ્તની. તમે આની પહેલાં પણ વિડીયોમાં જોઈ હશે ઘણીવાર. ના હજી સેટઅપ કરવાનો તૈયાર બાકી છે. હજી તો જે કોમ્પ્યુટર ઉપરનું શૂટિંગ જે છે ને એ જ ચાલુ છે. અને આના હું વિડીયો ચાલુ રહી ગયો છે. ઓ ગાળો ખાવાની રહેશે મારે, કાંઈ વાંધો નહીં, ખાઈ લઈશું. દો 27 સેકન્ડનો પણ સિનેમેટિક્સ એટલે ડિલીટ મારવો પડશે. આ જો એકાદો સીન ખાલી જોઈ લેજો. તો આ રીતનું બધું સેટઅપ છે ને જો આ આવી ગયો છે પાછું. હવે ગયું, હા હવે થોડુંક ગયું રેડી.
તો થોડીક હિન્ટ આપી મેં, ખાલી આ ઓલું ત્રિશુલ દેખાડ્યું કે આ હિન્ટ છે, આવો વિડીયો કંઈક હશે આની ઉપર.
જલ્દી લેવા હુકાઈ ગયું.
હાલો હેલો મિત્રો, તો બધું શૂટ પતી ગયું છે.
પણ આટલું ધીમે હું બોલો છો?
હેલો મિત્રો, તો બધું શૂટ પતી ગયું છે. તો હવે પાણી પીને થાકી ગયા છે. તો હવે પેકઅપ. મૂળ મુદ્દાની વાત એ છે કે હવે ઠાકાય છે. એક તો આ લોગ અત્યારે વાગી ગયા કેટલા ખબર હે?
મને કહેતો હતો ને ફોટો પાડી દઈએ.
એક ને પિસ્તાલીસ. હાલ પાડી દો મસ્ત નો.
હવે હું ફોટો લાઈટ બંધ કર થઈ.
ના ના, પડી જાય પડી જાય એવું એમને પાડી દો.
ના ભાઈ, મને
ના ના, એક ફોટો મને પાડવાની ઈચ્છા છે.
હવે મને ઈચ્છા નથી.
નહીં નહીં, મને એમ ના હાલે મારો ભાઈ આગળ
તને એક વસ્તુ હમણાં એ બંધ કરી દે, નકર તારું ઓલું થાય લોસો એટલે.
તો હમણાં હાલો તો આપણે થોડીક વારમાં મળીએ. થોડીક વાર નહીં, હવે સવારે મળીએ આપણે જાગીને. કે વિડીયો અને વિડીયોની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આવી જશે, તો જોઈ લેજો જરૂરથી. હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી રામ. હવે સવારના વાગી ગયા 6:30 અને અમે નીકળી ગયા છે અમદાવાદ માટે. તો પહેલાં તો અમારો ભાઈ જો એને સવાર સવારમાં વહેલો ઉઠાડી દીધો, એ આવે છે અમને બસ સ્ટેન્ડે મેલવાના. હારો થઈ ગયું મોડું, તો ડાયરેક્ટ આપણે બસમાં મળીએ. હાલો ગાઈસ. લો તો આપણે નીકળી ગયા ને હવે બસમાં બેસી ગયા છે. થઈ ગયું તો બહુ મોડું, એટલે કેટલા વાગ્યા આપણે? 6:30 ઉપર છે ને અત્યારે જ આવીશ અમદાવાદ. આપણે વચ્ચે બ્રેક બ્રેક પડે એટલે મળવી થોડીક વારમાં. લો મિત્રો, તો જો વર્લ્ડ બોલ્ડ કર્યો છે 20 મિનિટ જેટલો. અને જો વેફર બેફર લઈને જો આ તો ખાધકડી છે જ ભૂખડ. અમારે કારે કેટલી વેફરો લીધી? 1, 2, 3, એ બધી 20 20 વાળી હો.
આ પોતા કેમ નહીં ખાવાનો દઈ દો.
પછી આ ભૂખડ યાદ છે એ જોઈ લો તમે. હવે અમદાવાદ આવે તો સારું છે વહેલા. હેલો મિત્રો, તો જો અમદાવાદ પહોંચી ગયા છે ને આપણે આ બેન કરે છે ઉબેર બુક. ઉબેર બુક કરે છે ને, એ ઉબેર બુક કરે. હાલો આમ આગળ ઉભા રહી આપણે.
એને શું કર્યું એમને તો?
લાવ થેલો લઈ લો. હાલ લઈ લે આગળ. હવે ઘરે જવું, તડકો લાગ્યો છે ઓ. અને વાગી ગયા કેટલા ખબર હે? ઓ 1:15 વાગ્યા. મિત્રો, જય માતા, જય શ્રી રામ. તો હવે ઉઠી તો ગયા છે બપોરે.
ગેસ ચવી.
બપોરે તો ઠીક છે, હાન થઈ ગયા. કેટલા વાગ્યા?
9 થઈ ગયા છે.
9 થઈ ગયા. અને આ ભાઈ જો આપણો મિત્ર આવી ગયો છે આપણે તેડવા. એને અમે એની ઘરે ગયા હતા તેડવા. તો હવે આપણે જાવી છે ડીમાર્ટમાં. તો બધી આપણે ડીમાર્ટમાં જઈને વ્લોગ ચાલુ કરવી. ગલી ખાચામાં ક્યાંક હકાવે છે, આગળ જાય છે.
ગલ્લી તો એવી છે અમદાવાદની પોળ હોય ને, અમદાવાદ જ છે પણ પોળ ટાઈપની ગલી છે.
ઓળ નહીં પણ ઓળ જ છે ટૂંકમાં. પણ અહીંયા
આમ તો પોળ જ કહેવાય પણ પ્રોપર ઓલી એ ટાઈપ ડિમાન્ડમાં જાય છે.
આવી છે ત્યારે ડીમાર્ટ ક્યાં ગલી ગલી ખાચામાં હકાવે ને આપણે ખબર છે નહીં. બહુ અંદર અંદર, કારણ કે ટ્રાફિક નડે, પોલીસ વાળા નડે.
અમદાવાદમાં પણ ટ્રાફિક એટલું છે.
આપણું ફેવરેટ સિટી.
લો મિત્રો, તો હવે જો અમે આવી ગયા છે ડીમાર્ટમાં. આ ડીમાર્ટ છે. એ આપણે મેલ છે દારૂ સમજે. આ ફિમેલમાં જાય છે. જો આ ભાઈ પોતે. હું જો અમે બધા સામાન સાચવીએ છીએ અને અમારો સામાન સાચવવા વાળો દેખાડો તમને. અમે તો બધું આ બધું લેવી છે અને અમારો સામાન સાચવવા વાળો જો. જો હવે શોપિંગ બોપિંગ થઈ ગઈ છે. આ ભાઈ ખાલી કિચન લીધું છે, ખાલી કિચન. અને અમે જો ખાલી કપડાં લીધા છે. તો આપણે કપડાં બપડા લઈને આપણો ખાસ એ અમે બે ઊભા ઊભા જોવી છે મોબાઈલ ને. જો એકલી એકલી પાણીપુરી ખાય છે, કેવી આમ જો. અમે બે આમના ઊભા છે, જો છે ને. બાકી ના પાણીપુરી ખાય એકલી એકલી. શું રવિ, રામ રામ ને સીતારામ તો કહી દે એકવાર.
રામ રામ, જય સીતારામ.
હા, બસ એમ.